હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું મિક્સ વેજ. મિક્સ વેજ બનાવવા માટે સૌથી પહેલાં આપણે બધા આ શાકભાજીને તળીશું. જેમ કે પહેલાં હું ફુલાવર લઉં છું. ફુલાવરનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે, તેને આપણે કાઢી લઈશું અલગ વાસણમાં. મેં કેપ્સિકમ અને ટીંડોળા સાથે લીધા છે. કલર ચેન્જ થઈ ગયો છે, તેને પણ આપણે નીકાળી લઈશું અલગ વાસણમાં. બટેકા થોડાક એવા ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે આપણે બટેકા પણ નીકાળી લઈશું. સાથે તેની અંદર હું ગાજર પણ એડ કરી દઉં છું. સરસ એવો કલર પણ ચેન્જ થઈ ગયો છે. ગાજર તો એકદમ લાલ કલરના થઈ ગયા છે ફ્રેન્ડ્સ. એને પણ આપણે અલગ વાસણમાં નીકાળી લઈશું અને વધારાનું તેલ આપણે નીકાળીને આ જ કઢાઈમાં આપણે હવે શાક બનાવીશું. વધારાનું તેલ મેં નીકાળી નાખ્યું છે. જીરું નાખું અને હિંગ એડ કરીશું આપણે. સાથે જ લીલા મરચાં અને થોડુંક જ એવું લસણ લીધું છે મેં લીલું. જો તમે લસણ ના ખાતા હો તો સ્કીપ કરી દેવું, પણ તમે લસણની બે કે ત્રણ કળી અથવા તો લીલું લસણ પણ થોડુંક એવું નાખશો તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે ફ્રેન્ડ્સ. ત્યારે જ આપણે તેની અંદર ડુંગળી એડ કરીશું, જે ઝીણી ઝીણી મેં કાપી નાખેલી છે. થોડીક એવી ડુંગળીનો પણ કલર ચેન્જ થઈ ગયો છે. બે ટામેટા પ્યુરી એડ કરીએ.
તેને પણ સાથે મિક્સ કરી દઈશું અને થોડાક એવા મસાલા પણ કરી દઈએ આપણે અત્યારે. મસાલાની અંદર લાલ મરચું પાવડર એક ચમચી, હળદર અડધી ચમચી, ધાણા જીરું અડધી ચમચી. મિક્સ કરીએ. સરસ એવું આપણી ગ્રેવીમાંથી પણ તેલ છૂટું પડી ગયું છે, ત્યારે જ આપણે તેની અંદર જે આપણા મિક્સ વેજમાં જે તળ્યા હતા બધા તે એડ કરી દઈએ. થોડુંક એવું અંદર આપણે પાણી એડ કરીશું, સાથે થોડોક એવો કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અડધી ચમચીથી ઉપર, થોડોક એવો ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું. પંદરેક મિનિટ માટે આપણે તેને ઢાંકીને સીજવા દઈશું. વચ્ચે ફ્રેન્ડ્સ મેં એક વખત તેને ચલાવ્યું હતું. સરસ એવું આપણું શાક થઈ ગયું છે મિક્સ વેજ. તેના ઉપર લાસ્ટ આપણે થોડોક જ એવો હું કિચન કિંગ મસાલો એડ કરું છું. ફક્ત તેને આપણે મિક્સ જ કરવાનો છે. ગેસની ફ્લેમ બંધ કરું છું. થોડીક એવી આપણે તેના ઉપર કોથમીર એડ કરીશું અને તમે આ સર્વ માટે રેડી છે ફ્રેન્ડ્સ. તમને મારો વીડિયો કેવો લાગ્યો તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.